નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહારી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. ભરૂચના વાગરા તાલુકામાં આવેલ જોલવા ગામમાં બીએન ભગત ઉર્ફે ભાસ્કી નામના ભંગારિયાનો ગેરકાયદે ભંગાર બીએન ન્યૂઝ ચેનલના કેમેરામાં કેદ. મળતી માહિતી અનુસાર આજે ભરૂચના વાગરા તાલુકામાં આવેલ જોલવા ગામમાં બીએન ભગત ઉર્ફે ભાસ્કી નામનો વ્યક્તિ જે ભંગારની દુકાનો જે વાગરાના જોલવા ગામ, દહેજ ગામ, લખી ગામ, દહેજ વિસ્તારની અલગ અલગ જગા ઉપર ભંગારની દુકાનો તથા ગોડાઉન ચલાવે છે. દહેજ કંપનીના અનલીગલ કટિંગ માલ, ચોરીના એસએસના વજનદાર વાલ એવી ચીજ વસ્તુઓનો અનલીગલ ભંગારનો ધંધો કરે છે. આજે સવારે પાંચ વાગ્યા વાગ્યે બી એન ન્યૂઝના પત્રકારો દહેજના ઇન્દ્રત્રીઝ એરિયામાં કવરેજ કરવા ગયા હતા. એ દરમિયાન વાગરાના જોલવા ગામમાં વગર નંબર પ્લેટની સ્પ્લેન્ડર ગાડી પર બે અજાણ્યા ઇસમો એસએસના વજનદાર નવા વાલ લઈને જોલવા ગામમાં બીએન ભગત ઉર્ફે ભાસ્કી નામના ભંગારિયાના ગોડાઉન પર આપવા ગયેલ હતા. જે વાલના ફોટા અને વિડિયો કરતા ભાસ્કીના સાગરીતો જે ગોડાઉન પર રહે છે એ સાગરીતોએ પોતે ચોરીનો માલ લેવા અને પોતાની ભૂલ છુપાવવા બીએન ન્યૂઝના પત્રકારો ઉપર ખોટા આરોપો મૂક્યા હતા, અપશબ્દો બોલ્યા હતા, પત્રકારો સાથે ગેરવર્તણૂક રીતે વર્ત્યા હતા. રિપોર્ટિંગ કરતી વખતે મોબાઈલ પણ હાથમાંથી છીનવી લીધો હતો. આ ભાસ્કી નામના વ્યક્તિ વાગરાના જોલવા ગામ, દહેજ ગામ, લખી ગામ તથા દહેજના કેટલા વિસ્તારોમાં ગેરકાયદેસર રીતે ભંગારની દુકાનો અને ભંગારના અનલીગલ ગોડાઉન બનાવ્યા છે. અગાઉ પણ મીડિયાના માધ્યમથી આ ભાસ્કીના અનલીગલ ભંગાર લેવા બાબત મીડિયામાં આપ્યું હતું. સવારે પાંચ વાગ્યા વાગ્યે બે વ્યક્તિ ટુ વ્હીલર સ્પ્લેન્ડર બાઇક લઈને ભાસ્કીના ગોડાઉનમાં કોઈ કંપનીના નવા વાલ લઈને ભંગારના ગોડાઉન પર આપવા આવ્યા હતા. એ દરમિયાન વાલના ફોટા અને વિડિયો કરતી સમયે જે બે વ્યક્તિ ચોરેલા વાલ લઈને આવ્યા હતા એ પલાયન થઈ ગયા. ભાસ્કી નામના વ્યક્તિના મરટિયાઓને પૂછતા ઉલટા ચોર કોટવાલ કો દાંતે. ભાસ્કીના મરટિયા પત્રકારોને પોતાની ભૂલ છુપાવવા પત્રકારો પર ઇલ્જામ મૂકીને કહે છે કે આ કંપનીના એસએસના વાલ અમને બદનામ કરવા તમે મુકાવ્યા છે અમારા ગોડાઉન પર, એમ કહી બોલાચાલી કરી અપશબ્દો બોલી પત્રકારનો ફોન છીનવી લઈ ધમકી આપતા હતા કે ચોરીનો માલ છે તો શું કરી લેશો, તમારે જે કરવું હોય એ કરો, અમે ચોરીનો માલ લઈએ છે, તમારે શું મતલબ, તમારે શું લેવા દેવા. જાણે કાયદા વ્યવસ્થાની કોઈ બીક ના હોય કે પછી ભાસ્કી નામના વ્યક્તિના માથે કોઈની રહમ નજર હોય એમ લાગી રહ્યું છે. ભાસ્કીના મરટિયાઓને જાણે સરકારી કાયદાને નેવે મૂકી દીધો હોય એમ લાગી રહ્યું છે. ભાસ્કીના એક મરતિયો જે બિહારનો વતની છે એને નિવેદન આપી જણાવ્યું હતું કે આ કોઈ કંપનીના વાલ છે જે અનલીગલ છે. એમની પોતાની ભૂલ માનવા છતાં હમ નહીં સુધરેંગે એવી રણરીતિ અપનાવે છે. અમો પત્રકારની માંગણી છે કે આવા મરટિયા ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, નહીં તો આવનાર દિવસોમાં અમે ભરૂચ કલેક્ટર કચેરી તથા ભરૂચ એસપી કચેરીએ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. સરકારશ્રીની જમીનો પર ગેરકાયદેસર દુકાનો બનાવી ગેરકૃત્ય કરી સરકારશ્રીના કાયદાનું ઉલ્લંઘન કરી રહ્યા છે. આ સમાચારનું પ્રસારણ થયા બાદ લગતા વળગતા અધિકારી આવા મરટિયાઓ પર શું કાયદાકીય પગલાં ભરે છે એ જોવું રહ્યું. નહીં તો ભરૂચ કલેક્ટર સાહેબ અને ભરૂચ એસપી સાહેબ આવા લોકો ઉપર શું પગલાં ભરે છે એ જોવું રહ્યું. પત્રકાર સાથે કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ બને તો એની સંપૂર્ણ જવાબદારી આ મરટિયાઓની રહેશે. લગતા વળગતા અધિકારી આ મરટિયા ઉપર કોઈ કાયદાકીય કાર્યવાહી નહીં કરે તો અમે એમના વિરોધ ભરૂચ કલેક્ટર સાહેબ અને ભરૂચ એસપી સાહેબને લેખિતમાં આવેદનપત્ર આપીશું. આ ઘટનાની જાણ એઆઈજે પત્રકાર સંઘના પ્રમુખ સબ્બીરભાઈ પટેલને કરી છે. અમારી પાસે તમામ આધાર પુરાવા છે, વિડિયો, ફોટા કરેલ છે. હું એઆઈજે ભરૂચ તાલુકા પ્રમુખ છું. ભાસકી નામના મરતિયાઓ પર લગતા વળગતા અધિકારીઓ કોઈ કાયદાકીય પગલાં નહીં ભરે તો ભરૂચ જિલ્લા એઆઈજે પ્રમુખ દ્વારા અને સંગઠન દ્વારા ભરૂચ જિલ્લા એસપી સાહેબને ઉગ્ર રજૂઆત કરીશું. Reporter Ilyas Mansuri, B N news Bharuch.
क्या बोल रहे हैं आप?
नहीं नहीं, बोलो ना एक मिनट। हाँ बोलो।
क्या बोल रहे हैं आप?
नहीं नहीं, आप लोग आ- आधी रात को क्यों आते हो?
ये दो नंबर का माल आया था, वो गाड़ी का पीछा करके हम लोग आए
हाँ
भैया ये एस एस का है, ये एस एस का है,
थे। ये एस एस का वाल है, बराबर
हाँ,
ये एस एस का है।
है।
नहीं नहीं, आप लोग बार बार हैरान करने क्यों आते हो ये बताओ ना।
आया कौन बार बार हैरान करते हैं?
नहीं, आप लोग लीगल है कि आप आ, दिवाली के दिवाली के
ये लीगल है कि अनलीगल है वो दिखाओ पहले, वो दिखाओ हमको।
ये लीगल है,
पहले से आप लोग
ये
ये
परेशान करने
लीगल है कि अनलीगल है वो बताओ।
एस एस का लीगल है,
चलो,
नहीं नहीं, बताओ ना
ये लीगल है, ये आपको देने आए वो लीगल है, है?
आपका नाम क्या है? आपका नाम,
मेरी बात। मेरा नाम हजरत है।
हाँ ये लीगल है।
इसका बिल्टी दिखाओ हमको। ये रात को तीन बजे आया कैसे माल?
ओ भाई ये लीगल है, ये लीगल है, ये ये हैरान करने की बात है, ये हैरान करने की बात है, ये लीगल है, ये आपको चोरी का माल लेना है वो लीगल है, है?
तो आप आप लोग हैरान क्यों करते बार बार? नहीं नहीं, आप लोग हैरान क्यों कर रहे हो बताओ ना। आधी आधी रात को हैरान क्यों करते हो? हैं? ये कौन लाया मालूम नहीं है ये रात में।
कौन लाया? ओ चाचा इधर आओ,
दुकान पे तो है,
हाँ
इधर आओ।
ये भाई को उठाया था, हाँ यहाँ से
उठाने का बोला ना मैंने उनको,
नहीं नहीं,
उठाया, हमने देखा,
उनको उठाने का बोला ना मैं,
आप लोग आप लोग परेशान क्यों कर रहे हो?
हमारे पास सब है, वीडियो है, सब है।
नहीं नहीं नहीं
मैंने उठाने का बोला ना आपको, तो क्या बोला आपने?
परेशानी।
तो वो तो सो रहे थे।
सो रहा था, मैंने बोला ना।
छोटे लाल।
हाँ, किसके आदमी हो आप?
भास्की सेठ का।
किसके?
भास्की सेठ।
कितने साल से काम करते हो इधर?
इधर तीन चार साल हो गए।
ऐसा है। कहाँ के हो आप?
हम बिहार के।
बिहार। क्या काम करते हो इधर तुम?
लारी चलाते हैं।
काई का?
भंगार का।
क्रेप का?
हम्म।